Vishv Umiya ફાઉન્ડેશનનો આજે સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. અમદાવાદના જાસપુરમાં આજે આ કાર્યક્રમ યોજાયો, જેમાં પ્રમુખ આરપી પટેલે પ્રેમલગ્ન કરતી દીકરીઓને લઈને ચિંતા વ્યક્ત કરી, કહ્યું બોલિવૂડની લવ સ્ટોરીઝની ખોટી અસર સમાજ પર પડી છે. અસામાજિક તત્વો ઈરાદાપૂર્વક દીકરીઓને ફસાવે છે. તો રાજકીય આગેવાનો પર પ્રહાર કર્યા, કહ્યું રાજકીય કદ વધારવા દાન તો જાહેર કરે છે પણ દાન આપતા નથી. રાજકીય મહત્વાકાંક્ષા માટે જ દાનની કરાય છે જાહેરાત. મોરબીના નકલી ટોલનાકા મુદ્દે પણ આરપી પટેલે નિવેદન આપ્યું.
બોલિવૂડના પિક્ચરોની અંદર પણ જે પ્રકારની પરિસ્થિતિ આવે છે કે લવ સ્ટોરીના નામે જે પ્રમાણે એક સમાજની દીકરી બીજા સમાજની અંદર કે બીજા કોમની અંદર લગ્ન કરે તો એને સારામાં સારી લવ સ્ટોરી ગણી શકાય, એ પ્રકારની એક ઉત્તેજનાસભર જે ફિલ્મો જે બને છે એને લઈને આજની કિશોરાવસ્થામાં પ્રવેશેલી દીકરીઓમાં જે પ્રકારની એક માન્યતા બંધાય છે અને એને લઈને જે પરિસ્થિતિ બને છે, જે પ્રશ્નો બને છે, ત્યારે એવા સંજોગોની અંદર હાલના સંજોગોમાં સમાજે ચોક્કસ એની અંદર વિચારવાની, ચિંતન કરવાની, મનોમંથન કરવાની જરૂર ઊભી થઈ છે.